નમસ્કાર દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની ગુજરાતના આ જિલ્લાઓમાં 16 ઇંચ જેટલો વરસાદની મોટી આગાહી તથા કપાસના ભાવ આવનારા દિવસોમાં વધશે કે ઘટશે. આ સાથે જ નવા બીપીએલ કાર્ડની રાહ જોનારાઓ માટે સારા સમાચાર. દિવાળી પહેલા લોકોને મોટી ભેટ. ભરવાડ રબારી સમાજની મહિલાઓ માટે ખાસ યોજના. દિવાળીના વેકેશનની તારીખો જાહેર. ટેકાના ભાવ મુદ્દે મોટા સમાચાર. 1 કરોડ ઘરોને મફત વીજળી અને ખેડૂતો માટે મોટી માંગણી શું થશે? તહેવારો ટાણે મોદી સરકારની ફેરિયા અને લારીવાળા ઉદ્યોગો માટે મોટી યોજના તથા ગુજરાતમાં વીજળી સસ્તી થશે. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરવાનું ના ભૂલતા. આજના સૌથી મોટા સમાચાર, અત્યારે આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના આ જિલ્લાઓમાં 16 16 ઇંચ જેટલો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અત્યારે છેલ્લા 3-4 દિવસથી ગુજરાતના વાતાવરણમાં ભારે પલટો આવ્યો છે અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અત્યારે વરસાદે ફરી એકવાર જોર પકડ્યું છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે તેવું આંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. રાજ્યમાં આવનારા 2 દિવસ ભારે વરસાદની આગાહી. આ સાથે જ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી, જેમાં ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. જેમાં ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠા તથા અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી જોવા મળી. કચ્છના ભાગોમાં પણ અત્યારે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે 4 વરસાદી સિસ્ટમો અત્યારે સક્રિય થવાને કારણે રાજ્યમાં અત્યારે મુસળાધાર વરસાદની શક્યતાઓ રહેલી છે. આ વરસાદની સાથે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે. કેટલાક વિસ્તારોમાં અત્યારે 4થી 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ગુજરાતમાં આવનારા દિવસોમાં નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે તેવું પણ આંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર મિત્રો, તમામ ખેડૂતો માટે અગત્યપૂર્ણ સમાચાર. કપાસની આયાત પર સરકાર દ્વારા લેવાયો મોટો નિર્ણય. અમેરિકન સરકારે અત્યારે ભારતમાંથી આયાત થતા સામાનો ઉપર મિત્રો 50% ટેરિફ લાદ્યો છે. આ પછી અત્યારે ભારત સરકાર દ્વારા 31મી ડિસેમ્બર સુધી કપાસની આયાત ઉપર જે જકાત હટાવી દીધી હતી. અગાઉ કપાસ ઉપર ભારત સરકાર દ્વારા 11% ડ્યુટી લાદવામાં આવી હતી, જેને 19 ઓક્ટોબરથી 30 સપ્ટેમ્બરના ગાળા માટે હટાવી દેવામાં આવી હતી. હવે આ છૂટને સરકાર દ્વારા વધુ 3 મહિના માટે લંબાવવામાં આવી છે, જેથી અમેરિકાના કૃષિ વિભાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના નિર્ણયને આવકાર્યો છે.
અમેરિકાના કૃષિ વિભાગને આશા છે કે આને કારણે અમેરિકામાં કપાસનું બુકિંગ વધશે, જેને કારણે અમેરિકામાં ઊંચા ટેરિફ દરોથી જે પરેશાન ભારતીય નિકાસકારો છે તેને હંગામી ધોરણે રાહત મળવાની છે. પરંતુ મિત્રો, આ સરકારના નિર્ણયથી આવનારા દિવસોમાં અત્યારે કપાસના ભાવો ગગડી જશે અને જેનો ખેડૂતોને અત્યારે મોટો ફટકો પડવાનો છે. જેથી આવનારા દિવસોમાં જે પણ ખેડૂતો પાસે કપાસનો પાક હશે તેઓને અત્યારે ભાવની સમસ્યાનો સામનો કરવો પડશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નવા બીપીએલ કાર્ડ ધારકોની રાહ જોનારાઓ માટે સારા સમાચાર. રાજ્યમાં નવા બીપીએલ કાર્ડની જે પણ ગ્રાહકો અથવા વ્યક્તિઓ રાહ જોઈ રહ્યા છે તેના માટે સરકારે અત્યારે એક અગત્યપૂર્ણ નિર્ણય લીધો. ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રીએ રવિવારે મિત્રો અત્યારે જણાવ્યું છે કે સુધારણા પૂર્ણ થયા પછી નવા કાર્ડનું સરકાર દ્વારા સામેથી વિતરણ કરવામાં આવશે. છેલ્લી સમીક્ષા 13 લાખ કાર્ડ અયોગ્ય જણાયા હતા, તેમને બીપીએલમાં સ્થળાંતરિતની પ્રક્રિયા અત્યારે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને તેમને બેંગલુરુમાંથી માહિતી મળી હતી કે સુધારણા પછી પાત્ર લાભાર્થીઓ કોઈ પણ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે સરકાર કાર્યવાહી પણ કરશે. એટલે સરકાર દ્વારા આવનારા દિવસોમાં અત્યારે જે પણ બીપીએલ કાર્ડ સરકાર દ્વારા નવા જાહેર કરવાના છે તે તમામ પરિબળોને પાસ કરીને જ હવે નાગરિકોને બીપીએલ કાર્ડ મળવાનું છે. કોઈ પણ વ્યક્તિ સરકારના બીપીએલ કાર્ડ માટે અયોગ્ય જણાશે તો સરકાર દ્વારા તે વ્યક્તિનું બીપીએલ આપમેળે એપીએલમાં કન્વર્ટ કરી દેવામાં આવશે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર, દિવાળી પહેલા મોટી ભેટ આવી ખુશખબર. સરકારે દિવાળી પહેલા દેશવાસીઓને મિત્રો અત્યાર સુધીની સૌથી મોટી ભેટ આપી દીધી છે કે રોજિંદી જે ઘરગથ્થુ ચીજ વસ્તુઓ છે થી લઈને કાર અને બાઇક લાગુ સરકાર દ્વારા અત્યારે જીએસટી ઘટાડવામાં આવ્યો છે. 3 સપ્ટેમ્બરના રોજ યોજાયેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં 4ને બદલે ફક્ત 2 જ જીએસટી સ્લેબ સરકાર દ્વારા રાખવામાં આવ્યા છે, જે 5% અને 18% છે, જ્યારે 12% અને 28%ને દૂર કરવામાં આવ્યા છે. આ પછી હવે તમામ લોકોને તેલ, સાબુ, શેમ્પૂ, દૂધ, માખણ, ઘીથી લઈને ટીવી, ફ્રીજ, એસી સહિતની તમામ માલના સ્લેબમાં ફેરફાર થયો છે. એટલે કે આવનારા દિવસોમાં તમામ વસ્તુઓના ભાવ ઘટવાના છે, જેને કારણે તેમના પરનો ટેક્સ ઘટ્યો છે અને નવા દર 22 સપ્ટેમ્બર 2025થી સરકાર દ્વારા લાગુ કરવા જઈ રહી છે. ત્યારબાદના મોટા સમાચાર, ભરવાડ રબારી સમાજની મહિલાઓ માટે ખાસ યોજના. ગુજરાત સરકારની એક ખાસ યોજના હેઠળ ભરવાડ અને રબારી સમાજની મહિલાઓને નાના ઉદ્યોગો શરૂ કરવા માટે સરકાર દ્વારા અત્યારે 1,25,000 રૂપિયા સુધીની વાર્ષિક લોન સરકાર દ્વારા માત્ર 4%ના વ્યાજ દરે આપવામાં આવે છે.
આ યોજના મહિલાઓને આર્થિક ઉત્પાદન અને યોજના હેઠળ ગુજરાત ગોપાલ વિકાસ નિગમ દ્વારા અમલમાં આવી છે. ઉદ્દેશ્ય મહિલાઓને સ્વનિર્ભર બનાવવા માટે અને રોજગારની સુવર્ણ તક અસર પૂરી પાડવાનો છે. વધુ માહિતી માટે સરકાર દ્વારા અત્યારે તેમની વેબસાઇટ ઉપર આને વિશે માહિતી આપવામાં આવી છે. સરકાર દ્વારા અત્યારે ભરવાડ અને રબારી સમાજની જે ઘરની મહિલાઓ છે તેના માટે કોઈ પણ પ્રકારનો નાનો મોટો ધંધો શરૂ કરવા માટે સરકાર દ્વારા હવે તે ઘરની મહિલાને 1,25,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દિવાળી વેકેશનની તારીખો થઈ ગઈ જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આવનારા દિવસોમાં દિવાળીના વેકેશનને લઈને અત્યારે સરકાર દ્વારા એલાનો કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા અત્યારે આવનારું વર્ષ 2025-26 માટે શૈક્ષણિક કેલેન્ડર પણ સરકારે અત્યારે જાહેર કરી દીધું છે, જે દરેક વ્યક્તિઓ માટે ખૂબ જ ઉપયોગીપૂર્ણ છે. જે મુજબ અત્યારે પ્રથમ શૈક્ષણિક સત્ર 15 ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારબાદ 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું સરકાર દ્વારા અત્યારે દિવાળીનું વેકેશન બાળકો માટે લાગુ કરવામાં આવ્યું છે. આ માટે અત્યારે ગુજરાતની તમામ શાળાઓમાં સરકાર દ્વારા અત્યારે પરિપત્ર બહાર પાડીને દિશા નિર્દેશ અને આદેશો આપી દીધા છે. અત્યારે તમામ શાળાઓને સરકાર તરફથી જે 21 દિવસનું દિવાળીનું વેકેશન સરકારે જાહેર કર્યું છે તેનું પાલન કરવાનું રહેશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ટેકાના ભાવ માટે મહત્વપૂર્ણ સમાચાર. ખરીફ પાકોના ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનો ડિજિટલ સ્કોપ સર્વે હવે અને સેટેલાઇટ ઇમેજના આધારિત વેરિફિકેશન થશે. મગફળીના પાક માટે થયેલ નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન સરકાર દ્વારા અત્યારે શરૂ કરાયું છે. ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવા માટે ખેતી નિયામકન કચેરીએ અત્યારે અનુરોધ કર્યો છે. એટલે કે મિત્રો, હવે આવનારા દિવસોમાં તમે પણ પોતાની મગફળીના પાકનું સરકારના ટેકાના ભાવે વેચાણ કરવા માંગો છો તો હવે સરકાર પાસે તમારે તમારો જમીનના 7/12 તથા હવે તમે તમારો જમીનનો સર્વે નંબર અને સરકાર દ્વારા તમે કયો પાક વાવ્યો છે તેની પણ તમારે નોંધણી કરાવવી પડશે. ત્યારબાદ જ હવે તમે સરકારના ટેકાના ભાવની ખરીદીનો લાભ લઈ શકશો. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, 1 કરોડ ઘરોને મફત વીજળી. 1 કરોડ ઘરો લોકોને મફત વીજળી સરકાર દ્વારા આપવામાં આવવાની છે. સરકારે નાણાકીય વર્ષ 2026 માટે પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજનાનું બજેટ 80%થી વધારીને અત્યારે 20,000 કરોડ રૂપિયા કરી દીધું છે.
જેનાથી ગયા વર્ષે જાહેર કરેલા તેમના મુખ્ય સોલાર રૂફટોપ કાર્યક્રમને વેગ મળશે. સરકારે નાણાકીય વર્ષ 2027 સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની સંખ્યા વર્તમાન 8 લાખથી વધારીને 1 કરોડ સુધી પહોંચાડવા માટેની યોજના શરૂ કરવાની છે. આ યોજના ઘરોને 40% સુધી સબસિડી સરકાર દ્વારા પૂરી પાડવામાં આવશે. સરકાર દ્વારા હવે તમારા ઘરની છત પર સોલાર પેનલ નાખવામાં આવશે, જેથી તમારા ઘરનું વીજળીનું બિલ સાવ ઝીરો આવે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતો માટે મોટી માંગ શું થશે? ખેડૂતોના હિતમાં આમ આદમી પાર્ટી અને ભાજપ સરકાર પાસે ચાર માંગણીઓ કરી. અમેરિકન કપાસ પર ફરી 11% આયાત ડ્યુટી લાદવી જોઈએ અને ભારતીય ખેડૂતોના કપાસ પર એમએસપી 2100 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવે નક્કી કરવી જોઈએ. કપાસ પણ 2100 રૂપિયા પ્રતિ 20 કિલોના દરે ખરીદવો જોઈએ. ખેડૂતોને ખાતર, બિયારણ વગેરે પર સબસિડી આપવી જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે. કપાસના ખેડૂતો ઉપરાંત તેમણે સુરતના હીરા ઉદ્યોગના કારીગરોની પણ વાત કરી અને સુરતમાં હીરા ઉદ્યોગના કારીગરો અત્યારે બેરોજગાર થયા છે તેના વિશે પણ ચિંતા જતાવી અને તેમના સંતાનો માટે સ્કૂલની ફી પણ સરકારે તેના માટે વ્યવસ્થા કરવી જોઈએ તેવી આમ આદમી પાર્ટી દ્વારા અત્યારે ભાજપ સરકાર સામે માંગણીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, તહેવાર ટાણે જ મોદી સરકારે ફેરિયા અને લારીવાળાઓ માટે આપી મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે નાના દુકાનદારો, ફેરિયાઓ અને લારીઓવાળાઓને આર્થિક સહાય પૂરી પાડતી પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના અંતર્ગત 31 માર્ચ 2030 સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે. આ જાહેરાત તહેવારો ટાણે માહોલમાં લાંબો નાના વેપારીઓ માટે મોટી રાહત લઈને સામે આવી છે. આ યોજનામાં લોનની રકમમાં વધારો કરાયો. યુપીઆઈ લિંક રૂપે ક્રેડિટ કાર્ડ અને ડિજિટલ કેશલેસ જેવી નવી સુવિધાઓનો પણ સરકારે અત્યારે સમાવેશ કર્યો છે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના હેઠળ 2030 સુધી લંબાવીને આ યોજનામાં સુધારેલી રકમ હેઠળ પ્રથમ લોન 10,000 રૂપિયાથી વધારીને 15,000 રૂપિયા કરવામાં આવી છે, જ્યારે બીજી લોન 25,000 રૂપિયા અને ત્રીજી લોન 50,000 રૂપિયા યથાવત છે. આ યોજનાનો કુલ 1 કરોડ ને 15 લાખ સુધી શહેરી વિક્રેતાઓને લાભ આપવા માટે યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં વીજળી સસ્તી, ફ્યુલ સરચાર્જમાં ઘટાડો. ગુજરાત સરકારે વીજળીના ફ્યુલ સરચાર્જમાં યુનિટ દીઠ 15 પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી. હવે આ દર 2.45 પૈસાથી ઘટીને 2 રૂપિયા અને 30 પૈસા થઈ જશે.